તો આને આપણે રેસીપી બનાવી છે, એટલે કે શાક. તો લિંક આપેલી છે મારે વાલા, અવશ્ય જાઓ. ખરેખર ખલેલા ઠળિયા વગરના તમે ત્યાં જોઈ આવે. 6 જણા જિંદગી તમારા બધાના હાથમાં છે મારા વાલા, તો કન્ટિન્યુ સપોર્ટ બનાવી રાખજો. અને ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો YouTube ફેમિલી? મજામાં થઈ છે? મજામાં રહેવાનું. આજના નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કન્ટિન્યુ બન્યા રહેજો મારા વાલા. અને સવાર સવારમાં આપણે જાગીને બ્લોગ શરૂ કરી દીધો છે. ભેં મારી પાછળ દોવાનું શરૂ છે. નેન્સી બેન અહીંયા હુજ્યા છે અમારે, એને થઈ ગયું છે કોલેરું. કા કોલેરું થઈ ગયું નેન્સી? કોલેરું થઈ ગયું છે અને મજા બગડી ગઈ છે. ગરમાટાનું ઝેરું ન હોય, ખાધું પીધું એ ઉલટીથી ઝાડા થઈ ગયા, એટલે એને કહેવાય કોલેરું, બરાબર. તો આપણે આજમાં શું કામ કરીને એ તમને બતાવીશું. ઘરનું આપણું બધું કામ થઈ ગયું છે પરફેક્ટ, મસ્ત મસ્ત. અને અહીંયા બારણું રાખવાથી અહીંયા શું ફાયદો પીડ્યો, ઝાડ બાંધવું પીડ્યું. બોલો ગાઈસ, ન રાખ્યું તો હાલત, પણ હવે રાખ્યું તો ઝાડ બાંધ્યું. જો દવે, જો દવે દવા કે એટલે પણ હું પાછો તાલી દેખાડું તો ખરા કહીશ, આમાં તાઈ દેખાય એમ ન હોય તો એ પાછો હું પાછો બારણા કરું એવો મને તો. હા છે ને, તો પછી છે ને ભેં બે દવાઈ ગયો હે. અને અહીંયા જુઓ છા બને. હેલો હેલો ગાઈસ,
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હું ચા બનાવું છું. ચા પીવાની બાકી છે હજી હાથમાં.
એવું છે. આમાં સુલો ત્યાં છે? સુલો તો તે દેખાતો ને આવો મને તો ઠામડા દેખાય બાપને એકલા. ઓ બાપા, આમ તો ઓ ગઈશ. હા, હવે કંઈક હા
ઠામડા એટલે આપણે હોય ઠામડા જ ના હોય તો અડધા ઠામડા છે.
બીજા
બીજા જે પીડા ઓલી પીડા પીડા છે તો
એવું છે. તો
આમાં શું કે હંધી નેતની રેસીપી બે બે ત્રણ ત્રણ બનાવવાની હોય કે તો નેતના કેટલા કેટલા ઠાયલા જોઈએ
હા હા હા, એ મારું બેટું વાત થાય છે.
ઠામડા.
ઘડીક ડીશ જોવે, રેબીકી જોવે, વાટકો જોવે, તપેલ જોવે, કાથરોક જોવે, તગારું જોવે, હાંડો જોવે, ગાગર જોવે, કળશો જોવે, ગ્લાસ જોવે, મું આ ઉતીન ઉતન ખાટલે સડીને હુત. હું છે ને મારા વાલા ઘરે આવ્યો જલ્દી જલ્દી. હું ગયેલો હતો દરિયામાં, તમને મેં કોઈને કીધું નતું, સરાય સરાય વહી ગયેલો હતો. કેમ કે હવે તમને બધું કંઈ કેવું મને એમ લાગે કે મચ્છીનું તમને શું કહું, એટલે નહોતું કીધું. અને આવડા એ શું બનાવ્યું અહીંયા?
અમે બનાવ્યા રોટલા અને પૂરીઓ ને શાક તમે લાવ્યા એવું. એટલે
મચ્છીનું શાક ચડવા મેં દીધું છે ગાઈસ, અને પૂરીયું બની ગયું છે. રોટલા શું લે બનાવે? પૂરી બનાવી તો
તમે પછી પૂરીમાં તમને ન પછી મજા આવે.
હું તો મચ્છીનું શાક અને રોટ પૂરીયું બહુ ખાવ.
રસ બનાવવાનું છે પણ છે કે લેટ ગયેલું છે.
સો
ટાઢો કે ટાઢા કરી ખાવાનું.
રટ આડો થઈ જાય, બરફ પીડ્યો છે ફ્રીજમાં, બે વાટલા ફેર્યા છે, બરફ નાખ દઉં તો હે હાલે ને.
એટલે પાણી લેવા પી રહી તો
ફરીસમાં તપેલી મેચી હતા દે ફરીસ તો થોડું ટાટું મટે કાંઈ. એ તો હા સુધી લેટ ન હતો એમને એમ તો ઠંડુ ઠંડુ રહે એટલે તો ગમે એ મેક ઠંડુ થઈ જ જાય. મેચે રાખ હા કેરી મેચી આખી. હલો ગાઈસ, કેરી આખી મેચી ને પછી ઠંડી થઈ ને પછી જો તમે.
ફેમિલી સાહેબે છે ને દેશી એસી બનાવી છે, હું તમને બતાવું દેશી એસી કેવી હોય.
તમે ન જોયું કરે કોઈ હો. એસી રૂમ આવે તો જ બકે આગળ જો.
હા, ઠંડો પવન આવે અહીંયા. અહીંયા અંદર રૂમમાં પવન આવે ને એને કરતા અહીંયા ઠંડો પવન આવે અને હજી બે ધીમો ફરે કા.
અરે ફૂલ ફરશે આગળ તમે ખમ.
ફૂલ ફરશે ઓલા ઓલા ઘેરે જાય ને પછી પણ આમ જો જમરૂખડીના પાંદડા કપાય ફટફટ ફટફટ ફટફટ. અહીંયા છે ને નેન્સી બેન હતા, એને મજા નથી ને એટલે સાહેબ મહેનત કરે છે અહીંયા. અને આ છે ને ડીશ ઉપર હાલે કા.
હા.
ડીશ ઉપર હમણાં હાલશે ફરે રાતી ફર પણ હમણાં નહીં, પણ હું તમને છે ને ફૂલ ફરે ને પછી દેખાડું.
અમારે તો રાઘવત આવ્યા. રાઘવત આવ્યા 11 કરવા.
હા, રાઘવા તૈયાર કરવા આવ્યા.
હા.
<laughs> સારું હાલો આપણે બનાવી નાખીએ તો હમણાં કા.
હા.
એટલો એટલો ફરે ને સાહેબ ગેલા હે આગળ ફરશે હો ફૂલ. જો ફેરો ગઈ જો ગઈ જો ને. હા, કેટલો ફેરો ફેરો જો બે.
થોડાક પાંદડા કાપવા પડશે આ જમરૂખ હોતા.
ના જમરૂખ છે.
ઉભા રહો, હજી ઊંધા છે ખમ.
ઊંધા ચડે હે ને?
હા.
મને એમ જ લાગતું હતું.
આવો પંખો લેવો હા નાનભાઈ.
ઊંધા શેડા હતા. હવે ફેરો જો, હવે આવ્યો બહાર એ.
આવ્યો ને?
જો પાંદડા પાંદડા બધું ઉડવા માંડ્યું. ઉડ્યો. આવ્યો મસ્ત બહાર આવ્યો હવે. હારું હાલો ઘડી બહાર ખાઈ લઈએ હવે.
તો ચાલો ફેમિલી, આપણે બનાવવાનું છે રસ અને આવી રીતની કંઈક કેરી કાપી છે, ઘરની કેરી.
આ મોટી સાહેબને સ્પેશિયલ ખાવા રાખી છે ને ઈ છે.
એમની આમ જો.
એની પાસે સ્પેશિયલ તો સામે પડી.
હા હો ભાઈ, અમે હજીથી પાંચ કેરી રાખી કેમ કે હતું કા. આમ જુઓ યાર, અહીંયા મોટા મોટી આવશે અને એનાથી નાની આ. મતલબમાં આ બે તકલીફ કોક લાવેલું છે અત્યારમાં.
એ તો બીજા આંબાની.
મેં કીધું આ એક બે ત્રણ ને ચાર રાખી છે કામે. કાંઈ વાંધો નહીં.
એક હજી કાચી છે.
હવે કેવી રીતે રસ બનાવી તમને બતાવી, કેવી કેરી નીકળી એ બતાવી. મારા વાલા મજા આવે તો થાવ, ન મજા આવે તો કેરી ખાઈ દઈ તો જ બકાય. મેલી આપણી કેરી આવી નીકળી, એની કરતાં લાલી નીકળી કાંઈ એ લાલ નીકળી ને વધારે. વાહ ભાઈ, એટલે આ પછી કઈ થોડીક લાલ નથી ફેમિલી.
એટલે આ કેરી 500 ગ્રામની હતી.
હા, 500 ગ્રામની ચોખી.
આપણે.
અને આ કેરી છે કે ફેમિલી આ લાલ પછી થોડીક નથી મારા વાલા, દુનિયા લાલ છે, પણ આ ફલેસ કરી અંધારે કે એટલે તો આમ તબ કઈ ફલેસ એટલે છે કે પીળી લાગે તમને, બાકી છે લાલ સટાક. તો ચાલો ફેમિલી, આપણે મસ્ત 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 રસ થઈ ગયો છે અને અહીંયા છે પૂરી અને રસ, બાજરાના રોટલા, ઘઉંના રોટલા અને મચ્છીનું શાક જે છે આનકા છે, પણ તમને મચ્છી દેખાડતા નહીં તો હું ખોટી દેખાડી કા. અને અમે નેન્સીબેનને થોડી થોડી મજા આવી છે, પણ થોડી ખૂજ લેતી. તો ચાલો ફટાફટ ગઈશ જમી લઈ, જમીન પછી મળીએ. અહીંયા અમારે કેવલભાઈના ટાટિયા હે, તમારે કોકને જોવાઈ જોઈ લો. આવાર આવી રીતના કંઈક પગ ઊંચા કરે છે ગાઈ જુઓ. તો છે ને જમી લઈને જમીન પછી મળીએ કા.
આવો બધા અત્યારે કરવા.
કાલ કેવું જોઈએ એક દી આગો તે કીધું.
પણ આપણે તો આજ છે તે આજ જ કહેવાનું હોય ને.
એટલે મેં તો છે ગાઈસ તમને બધાને કાલે કીધી હતું, ખબર નહીં તો કીધું. ચાલો તો જમી લઈ જલ્દી. ફેમિલી આપણે છે ને હુઈ ગયા મારા વાલા, કેમ કે હવે તો નવરા થઈ જાય એટલે હું તો પડે જ ઘડીક સાંજે પછી 1:30-2 વાગી જાય, તમને ન ખબર હોય. પછી છે ને અત્યારે હું જાગી બાગીને મસ્ત મજાનો ફ્રેશ થઈ ગયો, એટલે કે હું એક નહીં અમે બે. પછી કામ કન્ટિન્યુ શરૂ છે.
લે, હું ફ્રેશ થઈ ગઈ.
હા, માથામાં તેલ બેલ માથું બથું વળાવી તો ગયેલું છે. અમે તેલ નાખવાનું હવા દીનું કીધું, હજી નાખ્યું નથી.
અને તમે હોઈ ગયા. હા, અમે તો પછી કપડાં ધોયા, કપડાં નાખ્યા, એવું કેટલું કામ કર્યું બધું જો.
તે હું જાગતો હોય મેં તને કીધું કે નાખવાનું. હવે આજ પછી તેલ નાખવાનું મારે નિયમ છે ફેમિલી. તેલ નાખો તો હું માથું કપાઈ લઉં, ટકો કરાવી લઉં એમ. તેલ નાખો તો ટકો કરાવી લઉં અત્યારે.
આગળ હોઈ જાવ એટલે ના.
અને તેલ મારા માથામાં હોય તેથી તમે ટકો ભાળશો ફેમિલી. એટલી દહીં સડી ગયેલી છે ને. બીજી વાત એક એ કે હવે છે ને આપણે આમ જો ઠળિયા વિનાનું ખલેલાનું શાક કરીએ છીએ, તો તમે ઠળિયા વિનાના પહેલાં કોઈએ તો ખલેલા નહીં જોયા હોય, અને જોયા છે તો એનું શાક નહીં જોયું હોય ગાઈસ. તો એ તમને બધું બતાવવાનું છે મારા વાલા. કન્ટિન્યુ બના રહેજો, મજા આવે ને તો કદી લાઈક કરજો, કોમેન્ટ કરજો. તો કાંઈ ખરી શું છે કાંઈ લી.
હા, તો આપણે ઓલી ચેનલમાં જવાનું છે જોવા.
તો એની લિંક તો આપેલી છે, તમે ફટાફટ જાઓ ને જોઈ આવો.
ઠળિયા ના ખલેલા.
આમ જો અમારે ધનજીભાઈ ખાતા, ધનજી એમને આખું લેતા પછી ન ખાવું મારા થોકલી પેલા થોકલી. હવે આખું ભાઈ પાછું એ સાવી દે, ઠળિયું હતા સાવી દે પાછું આ મોઢા હાથમાં છે એ સાવી દે, ત્યાં ઠળિયું જ નહીં. હવે થોકી લે આખું ને ખાવું ખોટું વતરાઈ દે કે ખાઈ દઉં ખાઈ દઉં. બોલો જો ધનજીભાઈ અમારે ખલેલા ખાવા મળ્યા છે ફેમિલી.
ખલેલા એ મારે ઉગી છે કે પછી સોંપી છે કઈ ખબર નથી, પણ અમે કોઈ ઠળિયો બળિયો કઈ સોંપ્યું નતું. હવે હું છું કઈ ખબર ન પડી, પણ આમાં ખાલી ઠળિયા નથી આવતા.
એમની આ ખલેલાનું બિયારણ મારું બેટું મારે વેચવાનું છે. 500 રૂપિયાનું એક ઠળિયો વેચવો પણ ઠળિયો નહીં, અને 5000નું એક રોપું વેચવો પણ રોપું નહીં થતું. કરવું હું ઠળિયાનું રોપું ન થાય. આ એ અઠે ગઠે તકલી આવી ગઈ ને અઠે ગઠે થઈ ગઈ ને અઠે ગઠે 3 વર્ષથી ખરેલા આવે પણ ખલેલો હરમ બરાબર, એમાં ઠળિયો નહીં, ખલેલામાં ઠળિયો નહીં. એટલે આ મારો બેટો તડકો મારા ભાઈ નેક્સ્ટ લેવલનો.
ખલેલા પણ મસ્ત હો, લાલ કલરના નહીં પીળા કલરના ખલેલા થાય, પણ ખલેલા મસ્ત એક નંબર.
અને ખલેલા તમને જરીક ઝલક દેખાડી દઉં જો છે તો પછી મારા વાલા કા.
અત્યારે આપણે કાસા ખલેલાનું બનાવવાનું છે.
અને આમ જુઓ ગાઈસ, વાહ બાપા કાંટો કેવો વાગી જાય આમ જુઓ અહીંયા. હાલે તને એક બીજું તો બોલો કાંટો વાગી જોઈએ ગાઈસ, જોરદાર. તો ચાલો પીને રહેજો,
જોરદાર મારે જોરદાર તાપ થઈ ગયો છે.
જોરદાર મળે જોરદાર તાપ થઈ જશે ને. તો હું એ વિડીયો બનાવે છે તો ગાઈસ તમે જોઈ આવો.
જો
એ 7 વાગે આવી જાય છે, હા 12 વાગે આવે છે, બીજી ચેનલમાં 8 વાગે આવે છે. ત્રણ ત્રણ ચેનલનું પૂરું પાડું છું. તમારા બધાનો સપોર્ટ સારો છે તો કન્ટિન્યુ બધા સપોર્ટ કરતા રહેજો, અને કાંઈ પણ મિસ્ટેક હોય તો ક્યારેક કોમેન્ટમાં જણાવતા પણ રહેજો.
હા, અમારે ક્યાંક ભૂલ ભૂલ થઈ જાય તોય કોમેન્ટમાં કહી દેવાનું.
હવે જો તમારે બધા ઉપર અમારી જિંદગી છે હો. અમારી જિંદગી અમારા બેયની ને અમારા છોકરા કેટલા છે આપણે?
લે, આને એ ખબર નથી.
ગણવું પડશે મારા વાલા. બે છોકરા ને બે છોકરી એટલે કે ચાર. તો ચાર અને બે, બે ચાર ને બે કેટલા થાય? છ.
અરે ભગવાન.
ચાર ને બે છ જણા થાય ને તો છ જણા જિંદગી તમારા બધાના હાથમાં છે મારા વાલા. તો કન્ટિન્યુ સપોર્ટ બનાવી રાખજો અને સપોર્ટ કરજો તે પણ. આપણે જો મસ્ત મસ્ત બહ બાટી બોલે કા.
તમે એને કીધું મેં કીધું હો.
વાહ, રેસીપી તો મારા વાલા કન્ટિન્યુ બને છે, પણ હંધી એની રીતે બને છે. અને અમે છે ને સા પીવા વહી આવ્યા ને હું અહીંયા આમ આમ ટાટિયા રાખીને બેઠો ને મારી સાથે ઘટના ઘટી આગળ. અહીં ઓલા પણ એટલે એક મોટો જબર કાકડીયો પીળો અહીંયા ભાગ કરતો અહીંયા ગોદડા પર આવ્યો તોય બીવાઈ ગયો, બરાબર. નાલી તો એ તો પીડા ભેગો ભાગ્યો તો અહીંથી પગે પગે સીડો પગેલી ઠેકડો મારે ખંભે આવ્યો હોય બાપા. અને ખંભે ઠેકડો માર્યો ને તો તમને દેખાડું ત્યાં છે. આમ જો પેટમાં મારા વાલા હા ને બા ને પગમાં ગળી ગયો. આમ જરો, આમ જુઓ તો આ કાકડો પાછો આ ગધેડીનો અહીંયા સડી ગયો અહીંયા. જો એ હાલ બહુ રાહી છે ભાઈ. કેમ છું બાપ, હમણાં સોવું પડે એવું છું ઓ ભાઈ. કાકીડો તની માથે ચડી ગયો તેમ.
હું તો થોડી જ ભાગું.
પણ દોડીને બહુ ઊભું થવાની પેન નહોતી, ખાલી હા હા સીડો તો છે વહી ગયો ફટાફટ છોડો નખો હોય ને કામ જો એના ઓલા બહુ ખૂતે હો ભાઈ, પાકું છે આ ખૂતે બહુ. તો આ જબો આસો છે કે તે હોપટ આમ પંજા ખૂતાડતો જો જો પીડા પેડમાં. હું તો કોઈ 150 ની પીડી છે. તો ફેમિલી તમે છે ને મારા બધા મિત્રો પરિવાર જેવા છો, બરાબર. તો ગાઈસ હું તમને બધું દેખાડતો રહું, નવીન નવીન વસ્તુ જણાવતો પણ રહું. કાલી
હા સાહેબ ને તમને બતાવીને ન હાલે.
આ એમ કે ઓલી ચેનલમાં પાછું જોવાની જઈ કે બતાવું નહીં એમ, પણ હું મારા ભાઈ બતાવ્યા વગરનો રહું નહીં, કેમ કે મને મારો બેટો મન મારું મુજાય, સા વિના સેન ન પડે.
તમે બધા એટલો બધો સપોર્ટ કરો ને તે સાહેબ ને પછી ન રહેવાય એમ.
હા તે બતાવી દો કા. આમ જો ખરેખર ગાઈસ, આમ જો કટિંગ કરી ખરેખર ખલેલા ઠળિયા વગરના તમે ત્યાં જોયા આ દુનિયામાં.
મસ્ત આમ જુઓ, એકલા ઠળિયો જ નથી કાંઈ, બધું ખાવાનું જ વસ્તુ છે આમાં જુઓ.
તાય એક જરીએ ઠળિયાનું નામ જ નહીં ગાઈસ, બોલ. અને આવી રીતના છે ખલેલ આપણે, તો આને આપણે રેસીપી બનાવી છે એટલે કે શાક. તો લિંક આપેલી છે મારે વાલા, અવશ્ય જાઓ બધાય જોઈ આવો. તમને કાંઈક નવીન જાણવા મળે તો જ બકે અને નવીન જોવા મળે તો જ હા, નકર પછી શું આવે?
નકર પછી કાંઈ નહીં. તો કે અમે પછી કરેલાનું શાક પોર બનાવીને ખાધું કે તો વણમાં અમને એમ થયું કે તમને પણ બધાને બનાવીને ખવડાવી, બનાવીને દેખાડી.
બતાવી
આવી રીતના તમે પણ કોક બનાવજો જો આવી ખલેલું કંઈક જડે ને તો.
ઠળિયા વગરના હોય ને તો ભાઈ સક્સેસ થાય, નકર તો પછી અંદર પાછું છે ને ખાલું હોય તો એ પાછી ખબર નથી. અને બાફાનું આ તેને ઘણું રીતના બધું ઘણું પ્રોસેસ આવે, થોડીક મહેનત થાય પણ મહેનતના ફળ મીઠાઈ થાય પા મારા વાલા.
આ ઠળિયા વાળા હાલે ઠળિયા કાંઈ એને બાફીને જો આપણે કેમ કરીએ આવી રીતના, પણ એ આમ બહુ હરખા શીરાય ને એવું કંઈ ન થાય એમ.
એ શેરિંગ વિખાઈ દે એમાં કા. એટલે હે કે આ હકીકતમાં ખલાલાનું શાક તમને વિશ્વાસ ન હતો તો એકાદ વખત બનાવજો. અમે બનાવી એવી રીતે ઓલી ચેનલમાં જોઈ આવો અને એકાદ વખત બનાવો એટલે તમને હકીકત એમ થાય કે ખલાલાનું શાક ખવાય એમ. અને એક વખત એમ નહીં, અમે અનેક વખત બનાવીએ. અને એક ખલાલી અમારી એવી છે કે ઠળિયા વિનાની ખલાલી છે, તો એ પાકે તેવાય ખાઈ જાય અને કાસા હોય તેવાય ખાઈ જાય. બાકી ખાવાનું શરૂ હોય કન્ટિન્યુ, ખબર છે ના?
હા.
તો ચલો ફેમિલી, આપણે બન્યા રહેજો. ખલાલાનું થઈ ગયું છે કટિંગ બધાને. રેસીપી બને છે, રેસીપી કન્ટિન્યુ બધી કામ શરૂ છે. અને મારે છે ને નેન્સીને દવાખાને લઈને જવું પડશે. હવા દીની મજા પકડી જશે. હજી રિપેરિંગ થયું નથી કામકાજ, એટલે કે હજી તાકાતમાં આવી નહીં છોડી લબડી જલી. 4:55 મિનિટ સમય થઈ ગયો છે ને આપણે તો અહીંયા બને છે ને આમ જુઓ, આવું એક વખત બનાવો ગાઈસ, હકીકતમાં આંગળીઓ અડજું અડજું ખાઈ જાવ એમ લાગે મને. એવું સ્વાદવાળું બને, એવું સ્વાદવાળું બને કે આંગળીઓ કોઈ નહીં ખાઈ જતા. પણ બાકી આમ આમ ખાતા હોય ફાડા અહીંયા તો કરડે દે એમાં હું શું કરું બરાબર કહો. તો આવું રીતનું રેસીપી બને કા?
હા.
તો ખાસ લિંક આપેલ છે, જોઈએ અમારા વાલા. એટલે આપણે છે ને મસ્ત મજાનું મસ્ત બની ગયું છે. અને જુઓ આમ આવી રીતનું બનાવ્યું છે અમારા વાલા, કાંઈ ઘટે જ નહીં. પછી આ છોકરા બધા પાલટી, નાની બાબા પાલટી છે ને જમવા આવેલી હતી ને જમીન ભાગી છે હવે. પછી શું કહેવાય કહું, હવે હું જાઉં છું નેન્સીબેનને લઈને ગામમાં. હા,
ખાડા ખાડા લુખા ઉપાડ્યા, કેટલું ખાધું, કેટલું ખાધું.
છોકરા બધા ગરમીના તપકે જાય એટલું ખાધું, ફાડા ને ફાડા લુખે લુખા ઉપાડીને ડાબી જાય ને બાટી બોલે. હું જાઉં છું ફટાફટ ગામમાં. ચાલો મિત્રો.